Welcome back. Sabarkantha બેઠક પર અપક્ષ ઉમેદવાર ભૂપેન્દ્રસિંહ ઝાલાએ ઉમેદવારી પત્ર ભરતા પહેલા શક્તિ પ્રદર્શન કર્યું. સો જેટલા વાહનો સહિત પચીસ હજારથી વધુ લોકો ભૂપેન્દ્રસિંહ ઝાલાની રેલીમાં સામેલ થયા હતા. રેલી દરમિયાન જેસીબીમાં ફૂલો ભરવામાં આવ્યા અને ભૂપેન્દ્રસિંહ ઝાલાના કાર્યકરોએ જેસીબીમાં બેસી અને પોતાના ઉમેદવાર પર પુષ્પવર્ષા કરી. ભૂપેન્દ્રસિંહ ઝાલા ભાજપ કાર્યકર રહી ચૂક્યા છે અને સાબરકાંઠા ભાજપમાંથી ઉમેદવાર જાહેર થયા બાદ વિરોધના સૂરની વચ્ચે ભૂપેન્દ્રસિંહ ઝાલાએ અપક્ષ ઉમેદવારી નોંધાવવા માટે તૈયારી દર્શાવી અને આજે ઉમેદવારી પત્ર ભરતા પહેલા રેલી દ્વારા શક્તિ પ્રદર્શન પણ કર્યું હતું. તો આ સંદર્ભે વધુ અપડેટ મેળવી લઈ અમારા સંવાદદાતા ક્ષિતિજ અમારી સાથે જોડાઈ ગયા છે. ક્ષિતિજ, સાબરકાંઠા બેઠક અપક્ષ ઉમેદવાર ભૂપેન્દ્રસિંહ ઝાલાએ ઉમેદવારી પત્ર ભર્યું છે અને તે પહેલા શક્તિ પ્રદર્શન કર્યું છે, કેટલો દબદબો જોવા મળી રહ્યો છે?
ધ્વની, સાબરકાંઠા જિલ્લામાં હવે ત્રિપાંખીયો જંગ જામ્યો છે. ભારતીય જનતા પાર્ટી સમય રહી ઝાલાએ આજે પોતે અપક્ષ ઉમેદવારી નોંધાવી છે. નોંધનીય છે કે સવારે નવ એક હજારથી વધુ વાહનો અને પચીસ હજારથી કરતા પચીસ હજાર પહોંચ્યા છે. નોંધનીય છે કે સર્વ સમાજના લોકો આ રેલીમાં જોડાયા છે. ઉપરાંત ક્ષત્રિય સમાજે પણ આ ભૂપેન્દ્રસિંહ ઝાલાને સમર્થન જાહેર કર્યું છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો પણ ભારતીય જનતા પાર્ટીનો ખેસ છોડી અને ભૂપેન્દ્રસિંહ ઝાલા સાથે જોડાયા છે અને તેઓ પણ રેલીમાં સામેલ થયા હતા. ત્યારે હિંમતનગરના સાપરિયા સર્કલ ખાતે મુસ્લિમ બિરાદરો અને અન્ય સમાજના લોકોએ જેસીબી છ જેસીબી ઉભા રાખી અને પુષ્પવર્ષા તેમના ઉપર કરી હતી. હાલમાં તેઓ કલેક્ટર કચેરી પહોંચ્યા છે અને પોતાનું નામાંકન કરાવી રહ્યા છે. ધ્વની.
જી, આભાર ક્ષિતિજ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.